SMC દરોડા પાડે તે પહેલા પશ્ચિમ કચ્છ LCBએ દરોડા પાડી દીધા. પશ્ચિમ કચ્છ LCBએ તલવાણા નજીકથી કરોડોનો શરાબ ઝડપી પાડ્યો. ગુજરાત બહારથી આવતા કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલા જ તલવાણા નજીકથી ઝડપી પડાયો. 1.53 લાખના દારૂ સહિત કુલ 1.64 કરોડના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા, જ્યારે બે લિસ્ટેડ બુટલેગર પોલીસ પકડથી દૂર. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.